આજે ચૂંટણી પ્રચારનો અંતિમ દિવસ છે, કલાકો બાકી હતા ત્યાં ભારતીય જનતા પાર્ટીએ આખરી વખત ક્ષમા યાચના કરી ક્ષત્રિય સમાજની અને ફરીથી કહ્યું કે ક્ષમા વીરસ્ય ભૂષણમને યાદ કરી અને માફ કરી દો. વિગતવાર વાત કરીએ, સંકલન સમિતિએ શું વળતો જવાબ આપ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એક પ્રેસ not જાહેર કરવામાં આવી, જે પ્રેસ નોટમાં હેડિંગ જ લખવામાં આવ્યું છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમના ક્ષાત્ર ધર્મને સાર્થક કરી ક્ષત્રિય સમાજ ભાજપાને સમર્થન આપી ઉદારતા દાખવે. ક્ષત્રિય સમાજને ટૂંકમાં ઉદારતા રાખવા માટેની અપીલ કરવામાં આવી છે એ ક્ષત્રિય આગેવાનો દ્વારા, જે ભારતીય જનતા પાર્ટીમાં છે. તેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે અથવા ધારાસભ્ય છે અથવા રાજ્યસભાના સાંસદ છે અથવા તેઓ પૂર્વ રાજવી પરિવારના સભ્યો છે, એ રાજવી પરિવાર ભાજપમાં જોડાયેલા છે. આ તમામ નેતાઓએ આ વાત કહી છે તેવું ભારતીય જનતા પાર્ટીએ પ્રસ્થાપિત કરવા માટે તેમના લેટરેટ પર પ્રેસ not આપી છે. આ પ્રેસ નોટમાં જાણે ભારતીય જનતા પાર્ટીએ નાનું બાળક જીદ કરતું હોય અથવા તો સમજાવી રહ્યું હોય એ પ્રકારે તેમણે પણ લખ્યું છે કે કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન શ્રી રાહુલ ગાંધીએ પણ હમણાં જ પોતાના વિવાદિત નિવેદન દ્વારા આ દેશની રાજવી પરંપરા અને રાજા રજવાડાઓનું હળહળતું અપમાન કર્યું છે. એ જ રીતે ભાવનગર લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર કે જેમને કોંગ્રેસનું પણ સમર્થન છે, તેઓએ પણ ઈરાદાપૂર્વક રાજા રજવાડાઓનું અપમાન કર્યું છે. આ મહાનુભાવે પોતાના વિધાન બદલ માફી માંગવાની પણ બિલકુલ સ્પષ્ટ ના પાડી છે. ત્યારે અમને સૌને એ વાતનું દુઃખ છે કે આપણે એટલે કે ક્ષત્રિય સમાજ આ બંનેની માફી મંગાવી શક્યા નથી. જ્યારે શ્રી રૂપાલાએ તથા ભાજપના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલે પણ ક્ષત્રિય સમાજની હૃદયપૂર્વક બે હાથ જોડીને માફી માંગી છે, ત્યારે ક્ષત્રિય ભાઈઓએ પણ ક્ષમા વીરસ્ય ભૂષણમની પોતાની યશસ્વી અને ગૌરવવંતી પરંપરા અને સ્વભાવને સાર્થક કરવાનો આ અમૂલ્ય અવસર છે. ટૂંકમાં એમણે કહ્યું કે અમે તો ભાઈ સાહેબ માફી માંગી લીધી, છતાં પણ ક્ષત્રિય સમાજ અમને જવા નથી દેતો, માફ નથી કરતો. અને કોંગ્રેસના રાહુલ ગાંધી અને આમ આદમી પાર્ટીના ભાવનગરના ઉમેદવાર ઉમેશ મકવાણાની જે ટિપ્પણી છે તેને લઈને માફી પણ ન મંગાવી શક્યો. આ તો બાળક જેવી જીદની વાત થઈ, કારણ કે પરશોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે તે ટિપ્પણીને શા માટે ક્ષત્રિય સમાજ માફ નથી કરતો તેની અનેક વખત સ્પષ્ટતા ક્ષત્રિય સમાજના આગેવાનો કરી ચૂક્યા છે. વળી રાહુલ ગાંધીના નિવેદનની વાત કરે તો પ્રધાનમંત્રીના રાજા રજવાડાના લોકસભાની અંદર બોલેલા નિવેદનને લઈને પણ વિરોધ પક્ષે પ્રહાર કર્યા હતા કે તમે આ શું બોલ્યા હતા. આ તમામ બાબતોની વચ્ચે ભાજપ નાના બાળકોની જેમ માફી માંગતું હોય તે પ્રકારે દેખાઈ રહ્યું છે. હવે જોઈ લો સંકલન સમિતિએ વળતો શું જવાબ આપ્યો આ પત્રકારોને આપેલી પ્રેસ નોટનો.
મને જાણવા મળ્યું અને ટીવી ચેનલો પણ બતાવી રહી છે કે અમારા ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા આગેવાનોએ એક પ્રેસ રિલીઝ કરી છે ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર, એટલે કે ભાજપ દ્વારા આ પ્રેસ નિવેદન બહાર પાડવામાં આવ્યું છે અને એમાં એમને ક્ષમા વીરસ્ય ભૂષણમ ટાઇટલ હેઠળ ક્ષત્રિય સમાજને અપીલ કરી છે. તો એમના આ નિવેદનના સંદર્ભે કોર કમિટી અને સંકલન સમિતિના આગેવાનો સાથે થયેલી વાતચીત મુજબ હું આપ સૌને મીડિયાના માધ્યમથી અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનોને પૂછવા માગું છું કે જ્યારે પુરુષોત્તમભાઈ રૂપાલા એ વાણી વિલાસ કર્યો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના પ્રમુખ કિરીટભાઈ પટેલે જે વાતો કરી ક્ષત્રિય સમાજની અસ્મિતા દુભાવે એવી, ત્યારે આપે આવું કોઈ નિવેદન ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે, એના આગેવાનો તરીકે કરેલું નથી. એ બાબત અમારા માટે દુઃખદાયક છે. આપે એ વખતે આ બે જે વ્યક્તિઓના મેં નામ દીધા એમના નિવેદનને પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે રદિયો આપવો હતો, ખેદ વ્યક્ત કરવાની જરૂર હતી અને આપે આ બાબતે સ્પષ્ટતા કરવાની જરૂર હતી, એ આપે કરી નથી. એટલે આપના આ નિવેદનની કોઈ અસર ક્ષત્રિય સમાજ ઉપર થવાની નથી. આ નિવેદન અમારા માટે સ્વીકાર્ય નથી. નંબર 2, જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો તરીકે આપે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ અને સરકાર તરફથી પણ અમને વિનંતી કરવામાં આવી હતી કે જ્યારે દેશના વડાપ્રધાન, અને વડાપ્રધાન એટલે કોઈ વ્યક્તિ નથી, એક બંધારણીય પોસ્ટ ગણાય, ગરિમામય એક હોદ્દો કહેવાય, તો એ ગુજરાત આવે ત્યારે એમની સભાઓમાં વિરોધ કરવો નહીં એવું આપે અમને જણાવ્યું હતું. અને અમે એના સંદર્ભે આપની આ વિનંતીના પ્રત્યુત્તર રૂપે ગુજરાત રાજ્યની ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિએ લેટર પેડ ઉપર નિવેદન આપી અને ક્ષત્રિય સમાજ જોગ, ગુજરાતના પ્રજાજનો જોગ વિનંતી કરી હતી કે આપણે વડાપ્રધાનશ્રીની કોઈ પણ સભામાં વિરોધ કરવાનો નથી, આપણું આંદોલન શાંતિ અને સંયમથી ચાલે છે અને ચાલશે. તો અમે જે કીધું એને અમે પાળી બતાવ્યું. તો આપ જ્યારે આજે જે નિવેદન કર્યું છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ, અને વડાપ્રધાનશ્રીની સામે જુઓ અને એમની સામે જોઈ અને તમે કંઈક વિચારો, તો હું અમારા આ આગેવાનો ને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે કમસે કમ ક્ષત્રિય સમાજનો અને ગુજરાતની પ્રજાનો આભાર માનતું એક નિવેદન ભારતીય જનતા પાર્ટી વતીથી કર્યું હોત, જેમ આજે કર્યું છે, તો અમને એમ લાગત કે અમારો જે પ્રતિસાદ હતો, પ્રત્યુત્તર હતો, અમે જે ગરિમા જાળવી એનું ઋણ તમે સ્વીકાર કર્યું એવું અમે સમજ્યા હોત, પણ આપે એવું કશું કર્યું નથી. બીજી વાત કહું કે જેમ ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવ્યું પુરુષોત્તમભાઈ દ્વારા, અસ્મિતાને લાંછન લાગે એવો વાણીવિલાસ, એની પરંપરા ચાલુ રહી અને જૂનાગઢના ભાજપના પ્રમુખ કિરીટભાઈ પટેલે તો ના કેવળ નારી અસ્મિતા, એમને તો જેને આપણે દિવ્યાંગો કહીએ છીએ એમનું પણ અપમાન કર્યું. તો હું આપના માધ્યમથી ભાજપને પૂછવા માગું છું, હાઈકમાન્ડને પૂછવા માગું છું કે આપે એમના પર કોઈ પગલાં લીધા ખરા? એમના નિવેદનને વખોડ્યું ખરું? આ પરંપરા આગળ પણ ચાલુ છે. 2 દિવસ પહેલાં રાજ્ય સરકારના ખૂબ સિનિયર મંત્રી કહી શકાય વડીલ શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા અમારા કોળી સમાજનું પણ અપમાન કરવામાં આવ્યું. એમને જે વાક્ય રચના કહી અને જે મજાક ઉડાડી એ વાક્ય રચના હું બોલી શકું એમ પણ નથી. તો અમે કોળી સમાજને એમને જે અપમાન કર્યું છે એ નિવેદનને અમારી સંકલન સમિતિ વખોડી કાઢે છે.
ખેર, તો આ તો સંકલન સમિતિનો જવાબ. ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલી પ્રેસ not કે જેમાં ક્ષમા વિરસ્ય ભૂષણમ અને ઉદારતાની વાતને અપીલ કરવામાં આવી છે કે ક્ષત્રિય સમાજ માફ કરી દો. વળી મેં કહ્યું એમ બાળકોની જેમ એક વાત પણ મૂકવામાં આવે છે. તમને શું લાગે છે, આ નાના બાળક જેવી વાત છે કે નહીં? વિગતવાર કમેન્ટમાં જણાવજો, જેથી અમને પણ ખબર પડે તમને શું લાગે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.